લેખક લોર્ડ મેઘનાદ દેસાઈ, જેનું હાલમાં જ પંચ્યાસી વર્ષની વયે અવસાન થયેલું. કોણ હતા લેખક લોર્ડ મેઘનાદ દેસાઈ? તો ચાલો જાણીએ. ભારતીય મૂળના જાણીતા બ્રિટિશ અર્થશાસ્ત્રી, રાજકારણી, લેખક અને યુકેના હાઉસ ઓફ લોર્ડ્સના સભ્ય હતા. તેઓનો જન્મ છે દસ જુલાઈ ઓગણીસો ચાલીસ વડોદરામાં થયેલો હતો. વર્ષ ઓગણીસો પાસઠથી બે હજાર ને ત્રણ સુધી લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં અર્થશાસ્ત્રના પ્રોફેસર હતા. મુંબઈ સ્થિત જે મેઘનાદ દેસાઈ એકેડેમી છે તેમના તેઓ સ્થાપક હતા. પછી એમના દ્વારા લખાયેલા પુસ્તકો કયા કયા છે? તો કે એક તો માર્ક્સિયન ઇકોનોમિક્સ થિયરી, ત્યાર પછી The Rediscovery of India, Who Wrote Bhagavad Gita અને નહેરુઝ હીરો દિલીપ કુમાર, આ તેમના દ્વારા લખાયેલા પુસ્તકો છે. બે હજાર ને આઠમાં ભારત સરકાર દ્વારા તેમને પદ્મભૂષણ પુરસ્કાર પણ એનાયત કરવામાં આવેલો હતો. તો આ હતું લોર્ડ મેઘનાદ દેસાઈ વિશેની ઇન્ફોર્મેશન. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. Thank you.